હા, થાનના મોરથરામાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજનો વિરોધ, જ્યાં કાળા વાવટા ફરકાવીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ધારાસભ્યની હાજરીમાં યોજાયેલી શક્તિ કેન્દ્રના કાર્યક્રમમાં આ વિરોધ કરવામાં આવ્યો. પોલીસે પંદરથી વધુ ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી લીધી છે. તો જે પ્રકારે ક્ષત્રિય સમાજમાં ઉગ્ર આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે અને વધુ એક વખત વિરોધ નોંધવામાં આવ્યો. થાનના મોરથરામાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજે વિરોધ વ્યક્ત કર્યો. કાળા વાવટા ફરકાવીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ધારાસભ્યની હાજરીમાં યોજાયેલી આ શક્તિ કેન્દ્રના કાર્યક્રમમાં આ વિરોધ છે તે કરવામાં આવ્યો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. પોલીસે હાલ તો પંદરથી વધુ ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી લીધી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ હવે એક બાદ એક જે વિરોધના સૂર છે તે ક્ષત્રિય સમાજમાં ઉઠી રહ્યા છે. આગેવાનો સહિત તમામ લોકો હાલ તો પરસોત્તમ રૂપાલાની ઉમેદવાર તરીકેની ટિકિટ રદ કરવાની છે તે માંગ કરી રહ્યા છે. અને હવે આ વધુ એક વિડીયો સામે આવી રહ્યો છે થાનના મોરથરામાંથી, જ્યાં ભાજપનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જ્યાં ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો. કાળા વાવટા ફરકાવીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, થાનના મોરથરામાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજે વિરોધ વ્યક્ત કર્યો, શું મામલો?
જી, જો વાત કરવામાં આવે તો થાનના મોરથળા ગામે ભાજપની શક્તિ કેન્દ્રની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ તેમજ સ્થાનિક ધારાસભ્ય આગેવાનો અને ધારાસભ્ય ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો અને પોલીસે અત્યારે ક્ષત્રિય સમાજના સમાજની અટકાયત કરીને આગળના કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.